શું કે પબ્લિક, મજામાં ભાઈ? અત્યારે છે આપણે પુણે મહારાષ્ટ્રમાં ને તમને હું શું કહું, અંદરનો નજારો ખાલી જોજો, બહુ મસ્ત નજારો છે ભાઈ. આ બધી શોખીન જીવડા માટે છે ભાઈ. આની પ્રાઇસ ના પૂછતા તમે લોકો ભાઈ. इसमें अपने की तो औकात ही नहीं है भाई कि हम खरीद पाए इसमें से।
बहुत कॉस्टली।
बहुत कॉस्टली है ना ભાઈ. આ છે ભાઈ વેઇટિંગ ચેર છે, વેઇટ કરવા માટેની. ખાલી કઈ અંદરનો વ્યૂ જોજો એરપોર્ટનો, ઇન્ટરનેશનલ છે, બહુ મસ્ત છે, ક્લાસિક છે ભાઈ, ટોપ.
कौन सी कंपनी की चेयर है ये भाई?
ફરીન કી है.
फरीन।
યસ. તમે ખાલી કોફીની પ્રાઇસ સાંભળશો ને તમે એમ કહો કે ના પીવે, એના કરતાં 5 રૂપિયાની કાં 10 રૂપિયાની પી લેવાય. એરપોર્ટમાં ભાઈ બધી ક્વોલિટીના હાઈ લેવલ ઉપર ભાવ હોય. પાણીની બોટલથી માંડીને ચા, કોફી ને લંચની તો તમે વાત જ ના પૂછો. શું કે આ બધું વીઆઈપી માટે છે, આપણા માટે નથી.
अभी चेक नहीं करना, इधर भी आगे भी।
આ બધું વીઆઈપી માટે હોય. તમને આજે મેં આખું એરપોર્ટ વિઝિટ કરાવી દીધું છે, બધું બતાવી દીધું છે.